Matrubhumi News, Matrubhumi की આવાજ, માતૃભૂમિ કે લીએ.
કેશોદ ખાતે આજરોજ આમ આદમી પાર્ટીના પ્રવીણ રામ અને રાજુ બોખતરિયા કેશોદમાં બે દિવસ અગાઉ જોરદાર વરસાદના કારણે લોકો પરેશાનીમાં મુકાયા હતા, ત્યારે આજે પ્રથમ કાર્યાલય બાદ કેશોદના ચાર ચોક ખાતે બનતા અંડરબ્રિજની મુલાકાત કરી ભરેલ પાણીના દર્શન કરીને ધન્યતા અનુભવી બાદ કેશોદમાં વધુ વરસાદના કારણે કેશોદના માંગરોળ રોડ તેમજ આંબાવાડી વિસ્તારમાં પાણી દુકાનોમાં ઘૂસી ગયા હતા, તેવા વેપારીઓની મુલાકાત કરીને જાણકારી મેળવીને નુકસાની અંગે પૂછપરછ કરી તાગ મેળવ્યો હતો. બાદ ચાર ચોક નજીક ફાટક તરફના વેપારીઓને તેમજ રેલવે બ્રિજની સામે રહેતા વાલ્મીકી સમાજના લોકોના ઘરોમાં પણ પાણી ઘૂસી ગયા હતા, તેમની મુલાકાત કરી હતી અને વેપારીઓ તેમજ લોકોના કોઈપણ પ્રશ્નો મુદ્દે આમ આદમી પાર્ટી ક્યારે પણ મેદાન છોડશે નહીં અને હર હંમેશ તમારી સાથે જ રહેશે, જેમાં કોઈ મુદ્દો પણ હોય તેવું પ્રવીણ રામ દ્વારા જણાવ્યું હતું.
અ, આજરોજ કેશોદ ખાતે વેપારીઓની અને અહીંયાના સ્થાનિક લોકોની મુલાકાત લીધી હતી, કારણ કે અ, છેલ્લા જે બે ત્રણ દિવસથી વરસાદના કારણે વેપારીઓના દુકાનમાં જે પાણી ઘૂસી ગયા, સામાન્ય જનતા જે રહે છે ત્યાં પાણી ઘૂસી ગયા અને લગભગ લાખો અને કરોડો રૂપિયાનું જ્યારે નુકસાન થયું છે, ત્યારે આમ આદમી પાર્ટીની સમગ્ર ટીમ દ્વારા આજે સ્થળની મુલાકાત લેવામાં આવી છે. સૌથી મહત્વનો મુદ્દો એ છે કે આ નુકસાની થઈ છે કુદરતી નથી, આ માનવ સર્જિત છે. સરકાર, ભાજપની સરકાર અને અહીંયાના નગરપાલિકાની અણાવડતના કારણે થઈ છે, કારણ કે જ્યારે અંડરબ્રિજ બનાવવાની વાત આવી ત્યારે એમના આયોજનના અધિકારીઓને એ પણ સુદ્ધા ખબર નહોતી કે મેસવાણથી જે વરસાદનું પાણીનું વહેણ આવે છે, વહેણના પાણીને એ લોકો રોકી રહ્યા છે અને રોકી રહ્યા છે તો એનો અલ્ટરનેટ ઓપ્શન શું, એના માટેની કોઈ આ લોકોની આગોતરું આયોજન નહોતું. એમને બસ અંડરબ્રિજ બનાવી દીધો, ખીચા ભરવા માટે બનાવી દીધો. એક વર્ષમાં બનાવવાનો હતો, ત્રણ વર્ષ થયા હજી નથી બનાવ્યો. લોકો પરેશાન થઈ રહ્યા છે. જેટલો અંડરબ્રિજનું બજેટ હશે એના કરતાં તો લોકોના પેટ્રોલ, ડીઝલ અને એના મગજ ખરાબ થયા છે, કારણ કે એટલી બધી ટ્રાફિકની સમસ્યા કેશોદની અંદર કાયમી માટે રહી છે. બીજેપીના નેતાઓ દ્વારા મને એવું સાંભળવા મળ્યું, એના સ્થાનિક વેપારીઓ દ્વારા, કે બીજેપીના નેતાઓએ એવું કીધું કે આ તો એક સાથે પાંચ ઇંચ વરસાદ આવી ગયો એટલે આવું થયું. તો હું તમે ભગવાન છો, તમને પૂછીને વરસાદ આવશે કે પાંચ ઇંચ મોકલું કે ચાર ઇંચ મોકલું કે ત્રણ ઇંચ મોકલું? વરસાદ તો કુદરતી ગમે ત્યારે ગમે એટલો આવે. તમારું આયોજન એવું હોવું જોઈએ કે વરસાદની અંદર લોકોને નુકસાની ન થાય અને લોકોને ક્યાંય પણ હેરાનગતિ ન થાય. આમ આદમી પાર્ટીની સ્પષ્ટ માગણી છે કે વેપારીઓને જે નુકસાની ગઈ છે, જનતાને જે નુકસાની ગઈ છે કેશોદની, એનો તાત્કાલિક સર્વે કરાવી અને નુકસાનીનું વળતર તાત્કાલિક આપવામાં આવે. બાકી ડંકાની ચોટ ઉપર તમારી સામે લડત લડવામાં આવશે. પ્રવીણ રામ, પ્રદેશ ફ્રન્ટલ અધ્યક્ષ, આમ આદમી પાર્ટી.
Matrubhumi News સાથે મધુરા આવલિયા, જુનાગઢ. ખૂબ જ ટૂંકા સમયમાં Matrubhumi News ઓટીટી પ્લેટફોર્મ અને મેગા સિટીમાં કેબલ નેટવર્ક સાથે જોડાઈ જશે, તો જોતા રહો Matrubhumi News.